ધંધો કરવો પડશે આપણે બે નંબર વાળો યાર.
કયો?
ચોરી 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 ચાલશે ચોરી.
ઓ યાર, આપણે મહિનો સુધરી જાય.
આ નોકરી વાળા તો રૂપિયા ના રે આપણી જોડે જિંદગી માં ખબર પડી તમને યાર.
હવે આપણો મહિનો સુધરી જાય ને એવું કરીએ આપણે, કઈ બે નંબર ધંધો કરીએ.
સોલંકી મહિનો સુધરી જાય આપણો, આ જિંદગી યાર સુધરવી જોઈએ યાર. આવી ના જિંદગી આ નોકરી યાર લોકો શું કહી જાય આપણે ના ચાલે યાર.
અરે પેલા કોકર જો જોડે જી તો એવું છે, સોના દોરો વાત મળી છે.
એવું ના હોય.
એ દોઢ લાખ રૂપિયા વાળો દોરો લઈને ફરે છે ને, આજે અમને ઉઠાઈએ બરાબર.
હા
આજે ચોરી ફાઈનલ કરી નાખવાની આપણે બરાબર.
અને આપણે અને આપણા ગુરુજી પેલા કહીએ, પેલા ગગુજી
હા હા
આપણા સરદાર સરદાર
ઓળખે ને પેલા સરદાર,
હા, સરદાર સરદાર.
એ એમને ઉઠાવવા પડશે બરાબર.
એમને કહીએ. અને આપણે હા
એમની જોડે જઈએ અને એમને કહીએ કે અમે બે નંબર નો હવે ધંધો કરવાના.
એ
એ
ચોરી વાળો કયો નોકરી આપણે ના થાય યાર, થતી હોય ના થાય.
ચોરી વાર ના થાય.
નોકરી ના થાય આપણે.
એટલે સોલંકી આપણે આપણા સરદાર જોડે જવું પડશે બરાબર.
ગગુજી ઊંઘી ગયા છે તો મારે તો આવું નહીં બે. હા કહી દઉં
ના ઊંઘાય યાર, ઊંઘતા છે.
ના.
અલા હવે રાતના રાજા છે, રાતના રાજા એવા હતા
અલ્યા તલે હળો જઈએ,
હા, જવાનું ને.
જાગતા જ હોય ખબર પડી. જવાનું ભાઈ
અત્યારે જવાનું.
હા, હેડો જવાનું જ.
જવાનું.
ગગુજી
ના સાહેબ, હું ચોરી નતો સાહેબ, મેં નહીં ચોરી કરી સાહેબ.
એટલે ઓ
ગગુજી
અરે મેં ચોરી કરી સાહેબ, સાહેબ મેં ચોરી કરી.
ગગુજી નહીં ચોર સરદાર. ઓય ગગુજી સરદાર, તમે તમારા જૂના માણસો ના ઓળખો
સરદાર સરદાર
એ મેં ચોરી.
યાર. જૂના માણસો અમે તમારા
હા આવો,
ગગુજી ચલો ધંધો ચાલુ કરવાના
ઓળખાણ ના પડી. બાબા ભગવાન ભગવાન
પગે લાગો.
છે બે જૂનો.
તારો જૂનો ધંધો ચાલુ કરવાનો.
હા ચલો ઉભો થાઓ. તમે આવા આવા ચોરી કરતા રહેજો.
ઓય ઓ અરે માણસો નહીં ઓળખે તમારે યાર.
કા તમને કઈ પોલીસ પકડી જવાની હતી?
હવે જે તમારી જોબ
મને લાગી ચોરી થઈ ગઈ.
તમે તમે કઈ ગુનાના દોરો લઈને ફરો છો ચોરી કરવા તમે?
કેમ?
હા બોલો, કેમ આવેલા હતા બેસવા?
હે, અમારે ધંધો ચાલુ કરવો છે એટલે તમારા અમે આશીર્વાદ લેવાય.
હા તો કે હું તો ધંધો કરું જ છું.
ચાલો તો તમે અમને યાર બોલાવતા કેમ નહીં તા?
હમ તમે મારા ચેલાઓ છો પણ તમે આવતા નહીં, શું કરવાનું?
એવું તો આપણે
મારો વિચાર આવ્યો એવું કે રૂપિયા ટકતા નહીં મારે.
હમ
હમ
તે મેં કીધું દીનુન અને પગાન કીધું મેં આપણે ગુરુજી મળવા જઈએ.
મળી આવીએ.
સરસ. આપણે ચોરી ધંધો એક નંબરનો ધંધો છે, વગર મૂડી લગાયા વગર.
આ નોકરી એક મહિનો અમે કરી જોઈ પણ આ રૂપિયા પાણી જેમ ખાડો કરીને જ આવે.
હમ
બેંકમાં નાખે નાકરી વાળા સાફ થઈ જાય, એટલે પૈસા રહેતા નહીં.
અને વનમાં બે
એટલે આપણે બે નંબરનો ધંધો કરવો પડશે.
ભેગા તો દોષ નહીં. ઓનીમાં એક વસ્તુ છે કે એક રૂપિયો આપણો લગાવવાનો નહીં અને આવક બમણી
હમ હમ આ નામ કેવું?
બમણી અને આફર તો એવી પોફાની બનાવી છે,
નહીં. હમ નહીં પેટ્રોલના, વાપરા મારી વાત, નહીં પેટ્રોલના પૈસા કરવાના, નહીં કસાના પૈસા કરવાના, અને બમણી આવક.
બ્રાન્ડ બ્રાન્ડ આપણું નામ રહેશે બ્રાન્ડ. હમ મમ્મી એટલે ડબલ એક દોરો ઉઠાયો આપણું.
જેટલું હાથમાં આવ્યું એટલું આપણું. પણ એક વસ્તુ નિયમ કરવાનો, હું તમારો ગુરુ તો સાઠ ટકા મારા જે થાય એમાં, અને ચાલીસ ટકા તમારે તઈ બધો પોસાશે.
હા તમે યાર બહુ ઉઠાવો છે યાર.
પોસાશે તો બધું
પચાસ ટકા પચાસ ટકા રાખો, પચાસ ટકા.
હમ એટલે પચાસ ટકા મારા.
હા એવું કરવું તો અમારું નામ માણસ સારું છે એટલે અમારે એને હાલવાનું ને હવે ત્રણ
પચાસ ટકા કઈ, પચીસ ટકા રાખો ને. ત્રણ જણા નહીં આપણે.
એને ખબર ના પડે આજકાલ નવું આવ્યું છે.
થયા, અમારે ત્રણ થયા ને પણ
છૂટો છે જૂનો
એ ગમે મારા જેવો શૂટર ના હોય કોઈ.
જૂનો શૂટર છે. હમ.
હું હું મોટી તકલીફ આવી એવું.
ચાર જણા પા દે હોય.
હમ.
હમ
આપણા જૂના કરતા એટલે નવા શૂટર છે પેલા ભાઈ.
હમ એટલે જો પચાસ ટકા હું લઈશ, પચાસ ટકા તમે ત્રણ જણા.
હમ.
બોલો મંજૂર?
શું કરું છે ભાઈ રાજુ?
એવું થોડું ચાલે, એવું થોડું ચાલે.
હે, હું ના યાર, અમે તમને કાઢી મેલશું.
આ તમારે કાઢી મૂકો.
ઉપર ઉઠા દે શૂટર છે.
તમે મને
હે, ખબર પડી.
હા,
આજુ તમે મને ઓળખતા નહીં હજુ.
તો એ
ગુરુને હાથ લગાવો એટલે
પચીસ ટકા મળશે, જોતો તો લેજો.
મારો બોડીગાર્ડ આવશે પછી.
એટલે તમારા બોડીગાર્ડ ને આલા અમે ત્રણ છે શૂટર.
બોલાવું બોડીગાર્ડને પછી હવે બોડીગાર્ડ
હા,
યસ સાહેબ.
આ તઈને પર પૂનમ કરી નાખો.
દંડા લઈને આવે, દંડા લઈને.
ઓય
A few moments later.
મારે એવી ગોમે છાપ પાડ્યું છે ને દિનુભાઈ, કઈ કરી નાખું છે મારે આજે તો.
મેં એક જણ જોડે દોરો ગયા ભાઈ છે રાજુભાઈ, એ દોરો આજે આપણે રાતે ઉઠાઈ લઈએ. બોલો, મંજૂર છે?
મંજૂર.
મંજૂર.
ફાઈનલ?
ફાઈનલ.
પણ પચાસ પચાસ ટકા હો.
ચલો તમે ચાર હજાર પચાસ ટકા મળી જશો.
અને ચાર ટકા, ચાર ચાર જણા ના હોય ને પચાસ ટકા હવે
અમે બે જણા.
તો પછી એક કામ કરીએ, તમે પિસ્તાલીસ લઈ લો અને અમે તો સાતસો બે સમજી લઈશું.
ચલો ને દંડ રાખો, પિસ્તાલીસ દંડ રાખો.
હા પિસ્તાલીસ.
ચલો ખાઈ લઈશું વધારે આપણે.
ફાઈનલ કરવાનું છે કામ.
ચાલે છે.
હો કરી નાખો આજે મારે છાપ જ કરવાની છે.
તો પછી બાબા અત્યારે દસ વાગે છે, બાર વાગે હું તમને રસ્તે મળું.
બસ આજે ચાલુ કરો. હા, કશું વાંધો નહીં,
એક જગ્યાએ કઈ ભેગા થઈશું? ત્યાં નાકે ભેગા થઈ ગયા.
નાકે ભેગા થઈએ આપણે, બરાબર?
બરાબર
કશું વાંધો નહીં.
ફાઈનલ.
અને નવો
ડન.
ડન ડન.
આજે મુહૂર્ત આપણે એ કરીએ એક જણનો, બરાબર? એનો દોરો આપણે દોઢ લાખ નો છે ભાઈ.
પણ નો
પેલા યાર ગામમાં પર કોકટભાઈ એમનો દોરો ઉડાવવાનો છે.
પેલા રીંગણભાઈ કોકાણ
હા, એમ આમ ઘરે પહેરીને ફરે છે ને બહાર.
હા હા હા,
આજે હમણાં ઉડાઈ લઈએ.
પણ મને સમજાવ્યું કે વધારે એવું ના કરજો.
બહુ દાદા એ તો માર જોડે લેવાનો.
આ નવું શૂટર છે, આ દાદાગીરી એટલે ઉઠાઈ કાપી નું નાખ્યું
પણ વાપરો
હમ
હોય એટલે
હથિયાર લાવવાનો છે.
અત્યારે અમારી જોડે નહીં
અત્યારે શું કરો? અત્યારે નહીં, કોકને આપણે ખરાબ કાર્ય નહીં કરવાનું.
એવું. ખાલી ઉઠાઈને ફેંકીને હેડવાનું, બરાબર?
આપણે ચોરી કરી સીધું નહીં કહેવાનું. આપણે જો પછી ગામમાં
બહુ ચૂચાગીરી કરીને તો પીસ પડી જશે.
હા
વાંધો નહીં, વધારનું જો એવું થાય તો કરવાનું.
હા
પણ શું છે કે જો પૈસા મળી જતા હોય પણ વસ્તુ આપણે જે મળી ને પછી
હા હમ.
ગમે ચાલે મળી જશે તો પૂરું.
ખાલી ખોટું ગામમાં એવું થઈ જાય
હા,
બધા અને
પછી આપણે બધા ફસાઈ જઈએ.
કશું વાંધો નહીં સર,
ફસાઈએ તો બધામાંથી એક જણને માથે લઈ લેવાનું.
એટલે તમે લેજો
કશું વાંધો નહીં. ફસાતા
હું
એક જ વાતે
ભાઈ યાર.
માથે લઈ લેને તો
ડીએસપી, કલેક્ટર, સીએમ, પીએમ બધા જ આપણો
આ યાર નહીં આપણે ફસાઈ કોઈ દા જિંદગી ફસાય અમે.
ના નથી યાર, આપણા ગુરુ
ઓળખે છે.
જો આપડા ગુરુ નહીં
ટેન્શન શું લે છો?
એટલે તમે છોડા લાવે તમને બે દિવસ નહીં રહેવા દઉં.
યાર, આ નહીં હમણાં પેલા સરદાર બેઠા.
આ નામ થોડું પડ્યું છે ગગડુવાન ગગુડવાન ને તા આ કારો ટીકો તો બાપા કેટલી પૂજા કરીને કર્યો છે અમને, કેટલાના હાથ સાફ કરેલા.
કશું વાંધો નહીં. આ ગગુડાને એમને થોડુંક સાફ રાખે છે. હા, તો લેવડો આપણે મળીએ ભાઈ, બરાબર?
હા ચલો પગે લાગી લો. ચલો ચાર જણા
ચલો રાતે મળીએ, ચલો મળીએ આપણે બધા
ચલો
આવા આવા તો થતા રહેજો.
હા, આવા ના આવા તો થજો.
આવા આવા ચોરી કરતા જજો આખી જિંદગી.
ચોરી કરજો.
હવે તો રાતે
મળીએ આપણે. ચલો બાબા,
મળીએ ચલો.
બાર વાગે મળીએ.
ચલો મળીએ.
મળીએ સોલંકી, મળીએ.
ચલો.
તમારો વજન બહુ કડક છે.
હા, તમારો વોચમેન બહુ કડક રાખો છો હો કે.
બહુ મારા છે હો અમન, બદલો લેવામાં આવશે.
હા, આપણે ચોરી કરીએ ને તો દોરો તારા હાથમાં આવે કે તારા જેના હાથમાં આવે એને લઈને નાઈ જવાનો. આપણે ગગુડિયા ના હાલવું નહીં. એ ગગુ ડોન આપણા લીધે બન્યો છે યાર, આપણી જોડે ચોરી કરીને બનાવડાયો છે, ખબર હે?
સાચી વાત છે.
એમ એમ નહીં બની ગયો કઈ.
હા, સાચી વાત છે.
આપણે વૈતરો કરવાનો, બેઠો બેઠો કઈ એનું ટોચું ભરે એવું થોડું ચાલે યાર.
ના ચાલે ને.
તો આપણે એને હવે એનો દોરો આપણે એને નહીં હાલવાનો, જેની હાથમાં આવે આપણે લઈને હેડવાનું, બરાબર?
હા,
અને ગામમાં એવી રાડ પાડી છે મારે તો જન્મ જન્મ સુધી જોડે.
હા હા એમ.
જન્મો જન્મ.
હા, તો તમે તમારા ઘેર જાઓ મકાશભાઈ, આપણે બાર વાગ્યાનો ટાઈમ છે, ફોન બોન કરીએ નહીં, તમારે આવી જવાનું આપણા અડ્ડા પર,
આપણે બાર વાગ્યાનો ટાઈમ છે.
આપણે પેલા આપણા અડ્ડે આવી જવાનું, પડી ગયા સમજણ.
બરાબર? એટલે રાજુભાઈ
અને એવું કરીએ આપણે
ઓને નહીં રાખવું અને ગગુડિયાને નહીં હાલો, આપણે બે વેચી લઈએ.
ગવીએ નહીં રાખો
તારા હાથમાં આવે તો તારે લઈને જવાનું ને મારા હાથમાં આવે તો હું લઈને આવી જાય, બરાબર?
લઈએ. હા,
આપણે બેને જ વેચી લેવાનું. આ લોકો નહીં હાલવાનું યાર, ખોટું યાર ડોન ડોન કરી કરીને તો બનાવવાના પડે. ચલે હા, ગાડી લાવી તો આપણે ફોર વ્હીલ લાવવાની, ફોર્ચ્યુનર સ્કોર્પિયો.
અને આપણે અમે યાર ચોરી કરી છે, ગાડી બાડી વાંધી હતો. હા, સાચી વાત.
હા લેડો, હા મળે મળે, બરાબર.
મળીએ તો તમારે ઘેર.
હવે હું જઉં છું, આપણે બાર વાગે મળીએ અડ્ડે. જાઓ, જય માતાજી.
હા, કગુડિયો, પેલો દિન્યો અને પકો ડોન, જો દોરો એમની હાથમાં આવી જશે તે તો વેચી લેશે, પણ મને જો નહીં આવેલો દોરો તો શું કરે હું? એટલે મારે એવું કરવું છે કે દોરો એમના હાથમાં લઈને ઝૂટાઈ ઉટાઈને ગમે તે કરીને અને લઈ જ દેવો છે દોરો મારે. અને જઈને અને આખું ગોમ છોડીને અને ઘરે ફીમે બની જવું. અને હું આજે બાર વાગે વહેલો જતો રહે.
આજે તો દોરા હતો આખી રાત ઊંઘવાનો નહીં, બરાબર? અને પેલો ભીખો ડોન હે, પેલો પકો ડોન કે હોય, અને આવો ગગુ ડોન હે, મને દોરો હાથમાં આવી જાય ને તો કોઈને હાલવાનો નહીં. આ ભીખા ડોન ના હાથમાં તો ઘડિયાળ મેં કાંઈ લીધું, હું તો પડી ને હવે ચમડા ડોન બનવાના હે. હવે આખી રાત દોરાનો ટાઈમ થઈ ગયો, ટાઈમ તો સારો થઈ ગયો, મારે હવે નીકળવું પડશે એવું લાગે છે. લેહાડ હું બધાને ઉઠાડતા આવું અને ભાઈ અમે બધા નીકળીએ. લેડા પેલા પકા બકાને ઉઠાડતા આવો, પકા ડોન ને ઉઠાડતા આવો. આ દોરા હતો તો સાલી ઊંઘે રાતે નહીં આવતી મને તો. લે એવું ઉઠો છો કે નહીં ઉઠો જોતા હું. ઓ પકો ડોન, ઓ પકો ડોન, પકો
કોણ છે?
અંદર રાતનો ડોન, દીનું ડોન બોલું.
ઓ દેવું લોન, આવો આવો.
ઓ બાર વાગે કે ના વાગ્યા?
ઊંઘી ગયેલો યાર.
અરે ઊંઘવાનો હોય, આપણે ધંધો કરવાનો છે. લેડો ઉભા થાવ, ઉભા થાવ.
ના, પાણી પાણી નથી પીવું.
ના પાણી નહીં પીવું યાર, દોરા તો પાણી નહીં યાર, પાણી નહીં પીવું. તમે પીલો પીવું હોય તો દોરો નહીં લેડો.
આપણે ધંધો ના ના હડો હડો હડો.
અલ્યા દોરા હાથ તો ઊંઘ નહીં આવતી ને બાપા, દોરો તો દોરો દોરો થઈ જશે અને પેલા લઈ જશે તો પાણી નહીં મોઢું હું દઉં. લે નીકળી જવા દે. પેલા દીનો ડોન કેટલા વાગે છે ઘડિયારે પડી જશે. હારું જવું પડશે વહેલું. પેલા ડોનને હજુ મળવા જવાનું છે શેડે. અને પેલો પકોડો નવો શૂટર આવ્યો છે પાહો, એને તો કઈ એક્સપોર્ટ છે કે ના હોય. અમારે જેવા ડોન જ નહીં કોઈ આખા ગામમાં. અમારે જેવા ડોન દીનું ડોન ને અમે બે જૂના ખેલાડી યાર એમના.
આપણે ચોરી કરવા નાખીએ પેલી ભીખડી ભીખડી કેવું નહીં, બરાબર?
હા, ડોન થઈ ગઈ હતી.
એની જાતને સમજ્યા તું મારી હારી ગગુડી ગગુડી.
હા, સમજે તું ને. હા, આપણા કોઈને કહેવું નહીં, આપણે બેના હે.
કોઈને કેવું નહીં, આપણે બે જ નાખીએ ચોરી કરવા, બરાબર?
અને આપણે પેલા દોરો વેચી મારી.
આ ઘડી અમે ચોરી કરી લીધી પેલી ભીખુડી નહીં અને એ દોડે છે.
અને દોરો સમજે ને યાર.
અલા મને ભૂલી ગયા છો તમે?
ના
એકલો સંગઠન કર્યો છે.
ના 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 યાર, ભીખા ડોન તને ભૂલાય યાર? તું તો અમારો કલેજો કટકો કેવાય, અડધો ભાગ કેવાય યાર.
ભાઈ યાર, યાર યાર,
લેડો
પણ મને એવું લાગ્યું કે ચલો નવો ડોન આવશે, એમને કલેક્શન થઈ ગયું હોય કે એકલા લઈ લેશે એમ.
યાર, ના ભીખા ડોન તને લેવો પડે અમાર.
ના યાર, એવું થોડું હોય યાર.
તું તો અમારો કકડો છું, અડધો ભાગ છું યાર. લે આપડે પેલા હા ના ગગુડી બગુડી મળીએ ને આપડે પેલો ગગુ ડોન એનું મળે લેડો.
સારું તા હવે એવું કરવાનું સોચતા ના. હા ટાઈમ મારા હારા ઘડિયાળ પડી જશે, શું કરું?
ઘેર તો નહીં મૂકે ને તું?
અરે આ પેલો સોરો અમાર બાપા જવાને વેણી જાય છે.
યાર હા તમે ઊંઘી ગયા છે યાર ગાડી બાડી.
મને તો મોઢું નહીં જોયું, જોણે પકાડવાને આ દીનું.
હા,
હા દોરા વગર તો હા દોરો જોઈને તો ઊંઘે જ ના આવી એમ
અરે આ દોરા તો મને ઊંઘાઈ નહીં આવી રાતે.
ઓ બાપા મન તો જોશો ખરો યાર.
સેજ ના આવી ગયો. અંધારામાં અંધારામાં પેલો દોરો દેખાય મને તો ઊંઘમાં
તો બોલ, અને હું તો ખાટલે ઊંચો તો દોરો પાણી
હા, મને આખી રાત ઊંઘ નહીં આવી પણ.
બધે મને દોરો દેખાય યાર, બધો જ દોરો એવું જ છે તમારે જેવું જ કહો.
પીવા ગયો તા દોરો બધે દોરો દોરો દેખાશે.
આજે કરી જ નાખે બસ.
અરે હારી ગોઠે લાગતી નહીં હફાઈ.
આજે કરી નાખવાનું. જિંદગી સુધરી જાય, જિંદગી આપણી
અરે દીકરી આપણા વૈતરો બૈતરો કરવાનો નહીં ભાઈ.
અને હારા પેલું તો કંપની જે બાપા કેડે પેલું ફેરે ફેરે તો થાક થઈ ગઈ.
રાતે રાતે માલિશ કરાવવી પડે છે.
અને
આપણે માલિશ વાળું રાખવું જ નહીં હવે, નહીં આવતી સેજે હું તો.
હા, રાતે ઊંઘ નહીં આવતી કંપની જઈએ તો.
અરે મારે પેલું બૈરું નોકરી ધંધો કરો કશું કરો કે પણ ચોહી કરવાનું રૂપિયો ટકતો હોય તારણ મારે.
એ વાત તમારી સાચી યાર, બહુ કરજા યાર આપણે યાર આવે ખબર તમને.
વાત
પેલો છોકરો કે મારે કે હાને ફી ભરવાની. અલ્યા બાપા હું કશું ધંધો કરતો નહીં. મેં કહું જોવું હેડો ને દીનુ દરબારને મળું, સુતાને મળું, કોઈક વાત કરું.
ગગુ ડોન પેલો કે દીનું ડોવાનો નહીં કે એને આઈફોન કાલ લીધો ને તે ખબર ના પડી.
સારું, પણ એક વાત સમજે, આપણે ચોરી કરીએ ને એટલે એ લોકો ક્યારેક આપણે કરી દઈએ તો આપણે એ લોકોને ભાગ આપવાનો, એ ત્રણ નહીં આપવાનો એટલે એ લોકો.
હા બોલો. હા હા નહીં, આ દંડો જોયો છે ફાડી જ નાખું.
હા બસ બસ, તારે આપવાનો નહીં, બરાબર?
ના આલું છે આજે.
હું લઈને આવી જાઉં એટલે તારે એ લોકોને મારવાના, પછી આપણે સવારે ભાગ પાડીશું.
હા
હું સાઠ ટકા, તારા ચાલીસ ટકા, બરાબર?
સારી નહીં, ત્રીસ ટકા બહુ કહેવાય.
ઓ ગગુ ડોન
હા બસ, હા.
ઓ સોલંકી બાપુ, ઓ દીનુ ડોન, રાજુભાઈ,
જો ઓ ભાઈ, ભાઈઓ,
આ વોચમેન ને જોઈ કે નહીં જાવ યાર.
અરે તમે ગુંડાઓ શું બોલો, તમે ડોન શું બોલશો? મારી ઈમેલ લેવી હોય તમારે તો શું લેવું? પગે તો લાગો.
ઓહો, ગુડ વન.
બસ આવા નવા ચોર બધા ભેગો થઈ જશો.
બસ ઉભા રહો. ઓય બરાબર.
મને તો આ પગ સાડા તમારો ચંપલ છે. આ દોરો દેખાવ યાર, ઊંઘાઈ ગયેલી દોરા જોઈને તો યાર.
મન તો
એવું છે?
હા,
મન તો રાતે ઉઠ્યો ને ખાટલામાં ઊંઘ જ નહીં આવતી.
હા,
પાણી ગયો ને મોટલે પીવા દોરો દેખાય, ખાટલો ઉભો દોરો દેખાય.
એવું છે.
બધો દોરો જ દેખાતેલો એટલે આપણે ચોરી કરવા જઈએ રેડો.
હમ ચાલો.
હા તો
અને ટાઈમે મારે તો
ઓ ઓ ઓ
હા, તમે તમે લોકો ટાઈમ બહુ બગાડ્યો.
ગજબ ભણી જશે.
ઓય, મારે એક કોમ છે.
મારે થોડું
હું તમને લોકો ચાંદો કોલ કરું છું તો તમારે કોઈને ફોન લાગતો નથી.
મારો તો ફોન ત્યારે કઈ ગયો દોરામ ને દોરામ ખબર જ નહીં.
પણ તમે એવું કીધેલું કે ફોન બોન વાગે નહીં અને ડાયરેક્ટ આપડા શેડે શેડે આવી ગયો હું.
હેડે આવી ગયા અમે.
ત્યારે તો આઈ ગયા.
તો હું જ ભૂલી ગયો.
તમે લેટ પડ્યા ગગુજી.
ગગુ
એવું થયું?
આપણે ટાઈમ જોવો ને, બાર થઈ ગયા.
ડોન, ગગુ ડોન, મારે કામ છે ઇમરજન્સી, મારે જવું પડશે.
હા ચાલ તો યાર, ઇઠ્યોતેર પગાર વાળા.
હા, ચાલો.
સારું,
હા લેવડો તો આપણે ચોરી કરવા તો જવું પડશે ને.
આવો જતા આવીએ ચોરી કરવા.
હા લેવડો,
ચલો.
અને ગગુડવાન પેલી આપણે વાત થયેલી ખબર કે મારવાનો છે ને જો વધારે બોલે તો.
હમ હા હમ હા, નકલ કશું કોઈને કરવાનું નહીં.
કશું કરવાનું નહીં.
ખાલી આપણે આપણે ચોરી કરી
એવો એની ચાલ બદલે તો આપણે એને મારો.
નહીં, આપણે કોઈને મારવાનું નથી. આપણે એનું દોર લઈ અને આપણે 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 રસ્તે.
હા
હારો કોકડભાઈનો દોરો ત્યાં ચોર જાય છે. કોકડભાઈના દોરાની ચોરીની વાત કરવાની કહે છે. મને કોકડભાઈને વાત કરવી પડશે. કોકડભાઈને કહેવું પડશે કે તમારો દોરો આજ ચોરી ગયા, ત્યાર ચોરાયા હશે કે ફટાફટ કોકડભાઈને કહેવું જઈને. કોકડભાઈ કહેવા દો મને કે તમારો દોરો આજ ચોરી થવાનો છે કે આજે ત્યાર ચોર વાત કરતા કરતા ગયા છે કે ફટાફટ જવું પડશે હારું.
શું થયું વિદ્યા કાકા, શું થયું?
અરે પેલા કોકડભાઈનો દોરો ચોરી થવાનો છે આજે.
અલ્યા એમાં હું હતો, અમે પહોંચી ના હતા પણ ખરા ને એવો ધંધો મન ના ફાવે જ ના, એવો ધંધો કરવાનો મન.
હા,
એ તો પેલા ચાર જણા ખરા ને ચોરી કરવાનું કહેતેલા, એટલે આજે રાતે બાર વાગે જવાના જ છે.
એટલે આપણે કોકડભાઈને કહી દઈએ.
કોકડભાઈ કહી દઈએ હે, એમનો દોરો દોઢ લાખ નો છે, આપણે કહીએ ને તો ત્યાં જે જે બે બે હજાર રૂપિયા આલે તો કઈ મળવાના, કાલ તો નોકરી નહીં જઈએ તો ચાલે.
હા, સાચી, આપણે કોકડભાઈને કહી દઈએ કે ત્યાં ચોરાયા છે.
કોકડભાઈ કહી દઈએ, એમાં બચારાનો દોઢ લાખ નો જતો રહે દોરો, કેવું પડે આપડે તો.
હા, એટલે કેવું પડે આપણે આજે કોકડભાઈ કે તમારો દોરો ચોરી થવાનો છે, દોઢ લાખ નો દોરો.
હા હે, મન તો આ પેલા ડોન હે ગગુ ડોન, ગગુ ડોન એવા તો મને લાલચ આવતેલા.
હા હા,
પછી આ મને હારા શું કહે, હવે પ્લાન બનાવતેલો, હું હભરી ગયેલો કે આ લોકોને કશું નહીં હાલવાનું કે, અને સાફ કરી દેવાના, પતાઈ દેવાના કે મારવાના કે કે પેલા નાઈ હું ગોમ છોડીને પેલો કે દીનું ડોન દીનું ડોન એવું કે પેલા, એવું વાતો કરતેલા.
એવી વાતો કરતેલા.
એટલે આપડે કોકડભાઈ જણાવી દઈએ.
હેડા કોકડભાઈ કહી દઈએ આપણે.
હો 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 હેડો.
કોકડભાઈ ફટાફટ જણાવી દઈએ હેડો કે
ઘર આવી જો ગગડો, ઘર આવી જો. પેલા કોકણ છે ને એટલે આજ ઘર એનું. હા લે
ખાલી
ખબરા બેન બરાબર ઉઠી ઉઠી જાય ના એ ભાઈ.
ધીમે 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 કઈ થઈ ગયો.
ખાટલા તરે તું, ખાટલા તરે.
એટલે સોનું ચમક્યું ચમક્યું, રાતે ચમક્યું સોનું જો. મારું મારું
બગડો.
હમ પછી જોઈ લેજો, આજુબાજુ જોઈ લો.
બીજું કશું હોય જોઈ લો ને. હા, પૈસા પૈસા બીજા પૈસા હોય તો.
હમ
મારા છોકરા હાથું ઘૂઘરો.
રડતી નથી રડતી નથી. બીજું તો કશું મોબાઈલ મોબાઈલ તો દેખાતો નહીં, બરાબર? મોબાઈલ દેવાય મને લાગ્યું.
એટલે આ બારની ઉપર ટાઈમ થઈ ગયો, પેલા દોરો તો ચોરી નહીં કરી ગયા હોય.
એનો ફટાફટ ઉઠાડીએ કોકડભાઈ.
લે હા
કોકડભાઈ, કોકડભાઈ,
કોકડભાઈ, કોકડભાઈ, કોકડભાઈ, કોકડભાઈ, કોકડભાઈ, ઉઠો ઉઠો, તમારો દોરો ખાય.
ઉઠો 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 ઉઠો. આ તમારો દોરો ગતો રહ્યો. વાહ,
મારો દોરો
દોરો
આપડા બાલોના ફેમસ પેલા ગગુ ડોન
દોરો તમારો ચોરી ખાઈ ગયા.
ચોરી ખાઈ ગયા.
મારો દોરો ગતો રહ્યો, મારો દોરો ગતો રહ્યો, મારો દોરો ગતો રહ્યો. પણ તમે તમને ખબર
એ ભાઈ વાતો કરતેલા
વાત
શું?
કે અમે દોરો કરવા જવા, દોરો ચોરી કરવા જવાના કે
તમે હોભરી ગયા.
મને તો તમે બે લીધો એવું લાગે છે.
તમે અમે લીધો નહીં, અમે તમને કહેવા આવતેલા, પણ એવા અમારા આગળ આગળ આવ્યા ને અમારે લેટ પડી ગયા. અમે ચોરી કરવા
અમે લેટ પડી ગયા. હું એમની ભેરો ગેંગમાં સામેલ હતો પાંચ જણા, પણ આપણે એવું કરાય ગામના મોટા માણસનું.
તું મારો દોરો કઈ ગયો?
એ ગયા.
એ ગયા, હવે આપણે જઈએ બહાર.
હે
મરશું ના
લાય લાય, તું દંડો લાય. માર તમે યાર દોસ્ત, તું એને દોસ્ત. તમે તો ચેપા ગયા.
આ બાજુ ગયા, આ બાજુ ગયા.
લો હેડો, લો હેડો. ઉભો ઉભો તો તલવાર બલવાર છે યાર, ઠેકોને નહીં ગયો હે. મજા આપા મામા કાકી યાર દોરો લઈ આલેલો યાર. શું યાર વાત કરો છો?
હેડો, હેડો, જઈએ ફટાફટ. દોરો તમારો રડશો ના, તમે ચિંતા ના કરશો, દોરો મળી જાય તમારો.
ફટાફટ, નહીં તો દોરો તમારો ગયો.
શું ના રડે યાર?
અલ્યા, આવું ના કરે યાર.
મારો દોરો ના શું યાર, મારા કાકુ માંડો કે મને યાર શું વાત કરો છો મેલો ભાઈ યાર.
ઓ
ઓય,
બોલો.
કઈ ગઈ ના?
આ તમાકુ વાળા
અમે જવા જરા.
તમે કઈ ગયા?
આ તો તમાકુની કઈ સીઝન છે?
પણ તમે કઈ ગયેલા હતા?
આમાં તમાકુ
આમાં તો કાર્યક્રમમાં ગયેલા,
એવું
અરે કઈ મીટિંગ?
મીટિંગ હતી. આ ગગુ ડોન તમે ઓળખીએ છીએ. રાતે કઈ કાંડ બાંડ તો નહીં કર્યો ને?
ના ના,
ના ના યાર, બા
ના ના, એવું કઈ નહીં.
એવું નહીં,
એવું નહીં યાર, આપણું કામ
આ તો અમે વધારે ખાઈ નાખ્યું એ કે આમ પરથી હરવા ફરવા આવ્યા.
એવું. અરે પણ અત્યારે રાતે બે વાગે
હજમ કરવા સાલે પાર્ટી અમારે હતી ભાઈ.
એવું છે?
આ પાર્ટીમાં છોકરા કે ચલો પાર્ટી કરાવો, તો પાર્ટી કરાવી.
પાર્ટી કરવા.
એ વધારે ખવાઈ ગયું તો કે ચલો ન્યાય પછી ફરીએ એમ.
બરાબર બરાબર.
જો જો
બાબા કોકનું ઊંધું થતું ના કઈ નાખો,
ના
બરાબર?
ના, એવું કોમેન્ટ નહીં, એવું બંધ છોડ્યું, બધું છોડ્યું તને તો.
એવું કોમન છે તમે.
પેલા પેલા તો મને છોડ.
થોડું લેડા.
અમે જઈએ.
અમે
અમે જઈએ.
હા.
જઈએ તા, તમે યાર ખરા આઈ ગયા.
અરે કઈ જાવ છો? કઈ હેડે? શું થયું? શું થયું?
આ કોકડભાઈનો દોરો ચોરી નાખી ગયા છે
કઈ જાવ છો?
મારો યાર દોઢ લાખ નો દોરો લઈને નાઈ જશે ચોર.
ચોર.
એવું છે?
તા યાર
તમને કોઈ આગળ મળે?
આપણા ગામડા પેલા ગગુ ડોન એવા મળ્યા છે.
ગગુ ચાર જણા હતા.
કહ્યું ને વિજયભાઈ, કીધેલો ને.
હા,
અમે
હા બસ આ ફરા આ મેટરમાં તમે પડતા ના, બરાબર?
તો અમને પૂછ્યું હોય અમને, તમે કઈ કાંડ તો નહીં કર્યો ને? બરાબર
હું ગગુ ડોન હશે, ગમે તે ડોન હશે, હું ફફડાયા વગર નહીં મેલું. જોઈએ આ નવ ગોઠવારે એમ એમ નહીં રાખતો, એક મારો લોબો શેર કઈ નાખું, દાકા જ રાખો છું એટલી તો.
બરાબર
અને હવે કોઈ નહીં, કોઈ નહીં છોડવું. હવે દોરો તો દોરો તો જોશે જ.
બરાબર બરાબર, કશું વાંધો નહીં.
અને દોઢ લાખ નો દોરો તો મારા બાપે કરી આલેલો. હેડ
ચલો જઈએ આપડે.
હારું હારું, ચલો પાછું જવા દો. ચલો અમે જોયા છે રસ્તા મળ્યા.
હેડો હેડો, તો તમે આવો છો, હેડો હેડો.
દોરો તો લઈ લઈએ, ભાગ તો પાડી દઈએ ને તાર.
હવે દોરો કોણ જોડે હેલાવાનો?
હા, પાડી આ મારો જોડે.
દોરો કોની જોડે છે?
લે ગગા, તાર તું તારા ઘરનો ડોન લે.
આજે વાત શું છે? આપણે વાત શું છે?
વાત શું થયેલી તો તારા
સાઠ ટકા મારા, ચાલીસ ટકા તમારા.
એટલે ત્રીસ ટકા એને આલું કે પચીસ ટકા એને આલું? ચાલ દોરો લાય, તારા
દોરો
ચાલ દોરો પાડે.
ઘરનો ડોન તું.
ના લેતા ને એટલે પૈસા મારો ભાગ છે ને ભાઈ.
અમે ટકા હંપ વારે છીએ.
ભાગ ભાગ
તમારી પેઢી વેખી નાખશું.
તારી પેઢી નાખી નાખશું.
ગગુડિયા મારવાનું નહીં.
હા હા, હું જોઈ લઈશ તમે લોકોને, હું જોઈ લઈશ તમે લોકોને.
હા, જોઈ લેજે.
હા, જોઈ લઈશ,
હે તારી થાય ને હે એ કરી લેજે. અલા જે થાય એ કરી લેજે.
હું જોઈ લઈશ. જાઓ.
તારા ડોન તારી ડોન ગીરી.
તું ડોન હોય તારા ઘરનો.
સારું, નીકળો તમે, ત્રણ જણા નીકળતો
આ બધું શીશા ને તાર જોડે.
હા,
હા
ભાઈ, મારો ભાગ તો આલે.
તારો જો ને ભાગ ને પાવ.
તારું છો ને ભાગ
પેલા
અમે.
અમે
ગગુડિયાને નહાડ્યો, આપણે હંપ બનાવ્યો, આપણે હંપ વાળા છીએ.
તારો કશું ભાગ નહીં વણમાં. આ તો અમારી બેનો જ ભાગ. શું કહું બગાડવાન વાત સાચી કે ખોટી?
હા, સાચી યાર.
એટલે હું જાણતો તમે ઘેરી પ્લાન બનાવીને આયેલા.
એ તારો ભાગ જ ના આવે વણમાં. એમ જેમ પડી અને તારા ભાગ જોતો હોય ને તો જા પેલા ગગુડિયા જોડે જા. અમારી જોડે ભાગ ભાગ ના આવે, ખબર પડી? લેડ હોય ભગો, આપણે હેડી હવે.
મને એકલો પાડીને બધું લઈ લીધું એમને. ચાલીસ ટકા આલશું એમ કરીને બધું લઈ લીધું એમણે. તો એવું થોડું ચાલે? ઓ બાપુજી, ઓ બાપુજી ડોન,
કેમ દાદા ભાઈ તમે મને મારતો હતા?
ઓ બાપા, એ લોકોએ હંપ બનાવીને અને મને એકલો પાડી અને મારે છે મન અને મને તમારા સામે લડો યાર બાપુજી, મને ભૂલ થઈ ગઈ, મેં તમને માર્યા, મેં તમને બહુ બહુ અનપ શબ્દ બોલ્યા.
હા હા હા, ઉભો થા, ઉભો થા. ચલો આપણે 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 દોરો દોરો લઈ સારું, ચલો આપણે દોરો આપણે એમને મારી લઈ લઈએ.
મારી
હા, મારી લઈએ. ચલો. આ તો પક્કા ડોન નહીં તો પેલો નહીં, આપણે બે જ.
આજે મારવાના જ છે એમને.
બસ હવે આપણી ગેંગમાં એ લોકોને કેન્સલ.
અને એમને આખા ગામમાં એવો ખોફ બેહાડવાનો આપણે.
બસ આપણે એ લોકોને ના છોડીએ આપણે
અને એ લોકો એવું સમજે કે અમે જ ડોન છીએ. પેલો શૂટર નવો આવે ને તેને એવું સમજે કે અમે જ ડોન છીએ, પણ એમને આજે બતાવી દઈએ આપણે.
નહીં. હવે બતાવી દઈએ, બતાવી દઈએ. ચલો. ઉભો રહો.
પાછા કેમ ના આ લોકો?
દોરો તો અમારો છે.
દોરો
પાર ગમને આવે લે આ લોકો.
તો અમાર ભાગ નહીં લેવાનો.
ભાગ બાગ કશું ના મળે.
ના,
પણ અમે મહેનત નહીં કરી.
મહેનત મહેનત કશું ના.
અલા મહેનત અમે કરી છે.
દોરો લાય ભાઈ,
ભાગ ભાગ ના મળે.
દોરો લાય,
દોરો બોરો ના મળે, મળતો હોય યાર.
ભાગ ભાગ ના મળે.
દોરો બોરો મળતો હોય ઓય.
દોરો લાય.
એ ભાગ ભાગ કશું ના મળે.
અલા દોરો બોરો
ઓય, માસ નહીં કોઈને. દોરો લાય.
એ તો દુકાન હોય તો તારા ઘરનો.
ઓય બાપુજી છોડ દે, ઓય બાપુજી છોડ દે.
ઓય
તું ડોન હે કે દાદા તારા ઘરનો એનો નહીં.
ચમ
જો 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 પેલા દોરો હાથ યા મારો દોરો નહીં હોય વળે. જો ઓ ગગુડિયા, ઓ ગગુડિયા, ઓય ઓય ગગુડિયા,
ઓય, હા,
ઓય
દોરો કઈ મારો? દોરો કઈ,
દોરો તમારો, દોરો મારો, દોરો મારા માણસો જોડે છે.
જોઈએ
દોરો કઈ મારો?
મારા માણસો જોડે દોરો.
તારો માણસ કયો બોલ?
દોરો મારે લેવો છે.
એને માણસો જોડે તાર
તારો તું
નાખી દે દોરો
જોતો નહીં, નહીં નથી, તાર માણસો જોડે છે, મારા માણસો જોડે.
તું પ્લાન શું ઓય
દોરો નહીં.
દોરો કાઈ? એ તો દીનું ડોન જોડે છે.
દોરો કઈ,
દોરો
હમ
દોરો કઈ.
દીનું દરબાર જોડે છે, ડોન જોડે છે.
દોરો કઈ, દોરો
ઓ બાબુ બહુ હજુ આને કાકુ ડોન જોડે છે, મારી જોડે નહીં દોરો. કાકુ ડોન જોડે છે.
તારો કઈ ગયો?
કાકુ ડોન, કાકુ ડોન ને બોલાવે યાર, મારે પટાઈ.
બોલાય તારા ગગડું અંદર અકલ ગોબાડી નાખે.
કાકુ ના ના યાર, દોરો તમારો કાકુ ડોન જોડે.
મારો દોરો જોઈએ. દેખાવ શું ઘટ્યો પણ ગાલ દેશ ભોયમો, યાદ રાખજે.
લે આ દોરો મારજો. અલે દોરો મારી જોડે નહીં યાર. ગગુ ડોન જોડે છે દોરો નહીં યાર, દોરો નહીં યાર, જવા દો યાર, દોરો નહીં મારી જોડે, જવા દો.
આ ચોટ મારી
ગગુ ડોન જોડે છે યાર દોરો.
કયો? ગગડું ડોન ને બોલાય, ગગડું ને બોલાય.
ગગુ ડોન જોડે છે દોરો નહીં મારી જોડે યાર, જવા.
રકન શું ઘટ્યો પણ ગાલ દે ભોયમો, યાદ રાખજે.
યાર દોરો નહીં મારી જોડે યાર, જવા દો.
હા યાર, હે
અલ્યા ગગુ ડોન જોડે છે દોરો યાર.
તું હોય હતો જ ને
ગગુ બાપા, ઓ બાપા, ગગુ ડોન જોડે છે દોરો યાર.
ગગુ ડોન જોડે છે.
ગગુડિયો તારો ગયો થોડો મને ના બોલાડી રખના ગાલ દે ભોયમો યાર. તું ઘટ્યો પણ એમ ફાટી નાખે જોનતી છે તે. બોલાય તારા
અલ્યા ગગુ ડોન જોડે છે યાર.
મેં
ગગુડિયાને બોલાય.
અલે યાર જવા દો, ગગુ ડોન જોડે.
અલ્યા આઈ રહ્યો, આઈ રહ્યો, ચંપલા નવો નહીં લાવતો.
અરે ચાલ દોરો કાઢ, દોરો કાઢ રાખે પડશે.
દોરો મારતો નથી, દોરો મારતો નહીં, મારા માણસો જોડે છે ભાઈ.
તારા માણસો કે તારી જોડે ને તું કે માણસો જોડે, એટલે તમે શું મને બાજી મુરા હમ બાજી મુરા સમજો છો? હે જો યાર દોસ્ત, મારું મગજ ના યાર ગરમ કરશો.
ને મારા માણસો જોડે છે,
એક તો મારો બાપ મારો જીવ લે, તમે મારો જીવ લો છો.
ભીખા ડોન જોડે છે.
હાલો છે કે નહીં? હાલો દોરો
ના, ભીખા ડોન જોડે છે ભાઈ.
લાય, મારો દોરો લાય. ગગુડિયા, હું છોડ નહીં છોડું.
ભીખા ડોન જોડે છે, ભીખા ડોન જોડે.
તું ભલે મારા ગોમનો ડોન રહ્યો પણ છે ને હું તારો ડોન છું, બરોબર?
અલ્યા શું થયું?
એટલે આ ઉભા- ઓય!
હે
બરાબર
બરોબર બરોબર.
ગગુડિયા મારે દોઢ લાખ નો દોરો લઈ જશે,
ભાઈ, અમે એસી જો
ગગુભાઈ, આ શું છે?
ઉભા રહો, ઉભા રહો.
અમે નહીં લીધો યાર,
ફોફાડી નાખે.
અમે નહીં લીધો યાર.
અમે ચોરી નહીં કરી.
અમને લાગ્યું કે તમે અહીંથી નીકળ્યા ને એટલે
મારા બાપનો દોરો છે.
હા,
કંઈક તો કાળું દોરું છે, બરાબર છે?
ના ના યાર, અમે ચોરી નહીં
ના ના યાર, અમે નેરે ફરવા આવ્યા હતા.
એવું નથી ભાઈ.
બરાબર
જોગિંગ કરવા ગયેલા.
હા,
જોગિંગ જોગિંગ
ગોમમાં ગમે તેટલી ચોરી થઈ હશે એ બધી જ તમારી માથે પડશે, બરાબર છે?
એવું
અને બધાના પૈસા આપવા પડશે તમારે.
ના ના ના
એ ચારને ચારને ચેક કરો.
બધી વસ્તુ લઈ આપી હશે.
ના ના, અમને
અમે ચોરી કરી જ નહીં યાર, અમે જોગિંગ કરવા નેહરેલા એ
હા, ઉભા રહો, ઉભા રહો, ઉભા રહો,
ઉભા રહો.
ખાવાનું પતંગ
બરોબર બરોબર.
ઉભા રહો, ઉભા રહો. જોઈ લો, નહીં યાર ચોરી કરીએ.
નહીં યાર, અમે ચોરી કરી જ નહીં. જો ને જો ને યાર, જો.
આ તમારો તો જોવો છે.
બા, આ તો મારા મારા કાકા કરી આલેલો.
વેચાતો લઈ લો.
બરાબર, તમે ઉભા રહો, બરાબર બરાબર. હવે છે ને પોલીસ ને બોલાવો, બીજું કશું નહીં.
ના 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 ના, પોલીસ ના.
મારો ગામમાં જેટલી ચોરી થઈ હશે એ બધી તમારી માથે. બરાબર?
આટલી વખત જવા દો મને.
જવા દો યાર.
ફરી આવું
ફરી નહીં કરીએ.
મારા ઘરે તમે આવું કરો છો.
આ ગગુડિયાની ટેવ પડી ગઈ છે.
ના, ના, આ તો મારા
ના, ના, નહીં.
આ તો મેં ધંધો છોડી દીધો, પણ આ મારા માણસો મારા ઘેર આવ્યા અને કહ્યું કે આપણે કુકરભાઈને દોઢ તોળા દોરો છે તો આપણે ચોરી કરીએ, પછી આપણે તો એટલા માટે અમે ચોરી કરવા આવ્યા. અમે આવું આ તો નહીં કરીએ.
કોઈ દાડ નહીં ચોરી કરીએ, કોઈ દાડ નહીં કરીએ બાપા.
જવા દો.
જવા દો.
નોકરી જઈશું પણ ચોરી નહીં કરીએ.
નહીં કરીએ.
આ ભીખો ડોન, આ દીનો ડોન, આ આ ડોન, ગગોડિયો માય નાખે.
સારું કોકરભાઈ, વિજયભાઈ, આટલી વાર અમને જવા દો, બરાબર છે? ફરી વાર આવો કોઈ કેસ બને એટલે સીધા પોલીસ સ્ટેશન.
અમે પથ્થર કરીએ.
આ વેચી દીધો હતો.
ચોરી નહીં કરીએ.
અમે બોટલા વેની ખાશું.
અમે કાંઈ મજૂરી કરીશું પણ ચોરી નહીં કરીએ.
કોકરભાઈ, આટલી વાર જવા દો અમને.
આટલો માફ કરી દો.
હા.
ભૂલે ચૂકે ચાર જણા મારા ઘરના બાયણા ઘરે ના કરતા ના રખે ને આ દંડો ખગો નહીં થાય આપણને.
આજ પછી તમારા ઘરે નહીં આવીએ.
બાપા, એ તો ફરિયાદ નહીં બેસી અમે તો.
અમે ખરીદી ખાઈ.
કોઈની શકલ મારા મોઢા સામે આવી ના જોઈએ.
સારું સારું સારું.
આ દંડો જોયો ને?
આજ પછી ચોરી ના થઈ જોઈએ ગામમાં, બરાબર?
એક વાત તો રહી ગઈ.
શું વાત રહી ગઈ?
આ હવે આટલું બોલે છે પણ આ અમારા જોડે હતો.
આ બે વાડીઓ જ છે યાર.
આ ભાઈ હતો અમારા જોડે ચોરી કરવા.
લાવો છો.
પણ વિજયભાઈ મેં કહી દીધેલો મારે ધંધો કરવો નતો.
હા ભાઈ, બે દંડા હાલો વિજયભાઈ.